હાય, તો જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો તમારા બધાને સ્વાગત છે મસ્તના એક વ્લોગમાં. તો આજે આપણે મસ્તની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આજે વરસાદ થઈ ગયો છે મસ્તની ને ડબલ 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 મસ્તની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અને જો यहाँ पे हमारा कचकान कचकान हो निहा निशा यहाँ पे मेरी बहन प्यारी प्यारी बहन यहाँ पे नाक रही है बर्ड। વાહ બેટે વાહ, મોજ કરી દી.
નાખવી જ પડે, વરસનો એ કામ ચાલુ કરવું પડે આપણે.
એટલી બર્ડ નાખીને ક્યાં જાય ની ખબર નથી પડતી, બોલો. કઈ વાંધો નહીં. તો આજે બસ વાવણા નથી કરવાના, કેમ કે થોડો ઘણો ગારો હે અને બધી જગ્યાએ એકદમ મસ્ત વરસાદ થઈ ગયો હે. અમારે અહીંયા એટલો બધો વરસાદ નથી થયો, પણ તોય છતાંય વાવણા થઈ ગયા હે. એટલે આજે જોવાય છે, જો વરસાદ નહીં આવે તો વાવણા આપણે કરવાના હે અને નહીતર કાલે. કા નિશાબેન?
હો, વરસાદ આવી જાય પણ વાવણા નહીં થાય.
નહીં થાય? સારું હાલો, તો વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો. અને મને ખબર હે બધા એમ કહેશે કે એકને કપડામાં ત્રણ ચાર બ્લોગ ઉતાર નાખ્યા, પણ એ જો કપડાં હુતા હુકાતા નથી અને ધોવાના આપણે એટલા અરસોડા કે પંદર જોડી થઈ જાય પછી ધોઈ, એટલે પછી ભેળા હુકાવામાં વાર તો લાગે ને.
હે.
એક તો વરસાદ આવે, વરસાદ ચુમાહું આવી ગયું હોય, હવે તમારે થોડુંક હલાવવું પડે.
હો.
ક્યાં
બાકી બેન તો મારી જ ને.
બેન તમારી જ ને, બેન બેનું હોય યાર, બેનું બેનું પછી એક જ હરખા હોય, આમાં કે ઘટે જ નહીં.
વોશિંગ મશીનમાં કપડાં રાખી દઈએ.
વોશિંગ મશીન અમારે તો કંઈક અજીબ પ્રકારનું હોય, એમાં કપડાં ભેરા થતા આવે પછી છેલ્લે આમાં યા એથી જ ધોવા પડે. વોશિંગ મશીન કામ ના કરે કે ભાઈ અમારું કામ નથી એટલા કપડાં ધોવાનું. यहाँ पे आप देख रहे हो નિશા और બિંદુ ભૂકા કાઢ રહે हैं. ચોમાસામાં હવે ભૂકો કાઢવાનું બહુ અઘરું પડી જવાનું है.
અઘરું એટલે વાત પૂરી.
વાત તો પૂરી, હજી તો અભી તો પિક્ચર શુરુ હુઆ હે બેટે.
એ તો વાત હે, હવે આખું ચોમાસું કાઢવું એટલે અમાર બે માટે અઘરું હે.
તમારા બે માટે, અમારા માટે તો બહુ સહેલું છે એકચ્યુઅલીમાં નહીં. તો અત્યારે આપણે માંડવીનું બી લઈ અને જઈ હઈ ખેતરમાં મુહૂર્ત કરવા. હજી આપણે મુહૂર્ત કરી દેવાનું છે. વરસાદ હજી આમને બધું ચાલુ જ છે, એટલે વાવવાનું હજી વાવણી કરવાની નથી, વરસાદ બંધ રહે ત્યાં કરવાની છે. અત્યારે આપણે ખાલી છે ને મુહૂર્ત કરવાનું છે. જમીનને બી ચખાણી દાદા કીએ હે એવી રીતે. કઈ વાંધો નહીં, કરી નાખીએ, એમાં શું હોય, શુભ મુહૂર્ત.
શીતલબેન વાવણી કરવાનું ચાલુ કરી દીધું. Shital, આખા ખેતરમાં કરવાની હે?
કઈ વાંધો નહીં, મૂંઝાવાનું થોડું એમાં.
આવી રીતનું મંડાઈ જવાનું હે બેન.
હા, બસ. હા.
જોઈએ હવે આજનું આજ ખરેનું વરસ કેવું જાય, આપણે હાથથી મુહૂર્ત કર્યું હે, ભગવાન કરે ને સારું જાય, નહીતર હવે પછી
<laughs> આખું વરા ન કરતા ન કે.
આખું વરસ ને આખી જિંદગી સંભળાવે પછી ઘરે. વારખે બિંદુ નાથેથી મુહૂર્ત કરાવે, વારખેના વરસ બહુ સારા જાય છે. આજ ખેરે મારા હાથથી કરે એવું કઈ ના હોય કે કોના હાથથી હું કર્યું, આ તો ખાલી કહેવાનું છે.
હા, જસ્ટ મજાક.
જસ્ટ મજાક, મજાક નથી આ બેટે, આપ મજાક મત સમજો.
પણ એને <laughs>
મજાક, જસ્ટ મજાક. મારા રિક્ષા કા ડ્રાઈવર ઓર આ કરશે આપણા આખા ખેતરની વાવણી.
યસ.
આજે પપ્પા એટલે પપ્પા કાલે આવશે, તો આજે આ બેન છે ને એ વાવણી કરશે, જો વરસાદ કરવા દેશે તો, નહીતર એમ ડ્રાઈવર તો છે આપણે રેડી, એટલે કે વાંધો નથી. એ ગીપી પણ ગીપી નથી ખાવાની, આપણે ખાવાની છે બાલાજીની મસાલા મસ્તી વેફર. પણ આ શું લખેલું હે, ક્રંચ એ નથી વાંચતા આવડતું.
વાત ના આવે નહીં.
અને અહીંયા હવે પાછો ટોમેટો સોસ ને અંદર જો આવી રીતે દબાવી લીધો હે, અને હવે અમારે વેફરમાં ખાવાનું છે. યસ, ઊભી રહે ઊભી રહે. હમ હલો, દોરી પાછા નાસ્તામાં બે જ કોથળી, એટલે બે કોથળીમાં બધું પૂરું પેટને ધરાવવું છે, કેમ કે બીજું વધારે નાસ્તા અહીંયા હોય ને અમારા ગામના હતા. હું નિશાબે અત્યારે ગામમાં ગઈ હતી ને તો જ આ બે વેફર લેવા હતા, અને વેફર બધા લેવી હતી પણ પૈસા પૂરા થઈ ગયા હતા. વાહ, હું મોસમ. એ એ બિંદુ બિંદુ રાધે બિંદુ રાધે, એ બે તમને બેને મારી હું નિશા હતી ને થાને કન્ટિન્યુ. મસ્તનો વ્યૂનો આનંદ લઈને ખાવાના છે આપણે બરેલા ભાત, અને એનો બરેલાનો સ્મેલ સ્વાદ ના આવે એના માટે નાખ્યો આપણે ટોમેટો સોસ. તો આજે હે ને હમણાં ચોમાસું આવે ને એટલે વાતાવરણ મસ્ત ઠંડુ હોય ને એટલે ખાવાનું મન બહુ થાય. પછી નિશાબેને અમારે બનાવ્યું હે ભાત મસ્ત ના. સારું હાલો તો ફટાફટ મસ્ત નાસ્તો કરી નહીં. આપણે ધમાભાઈ આવા ચુમાહામાં પેપ્સી ખાય છે, બોલો. તો જો વાતાવરણ પાછું વરસાદ જેવું થઈ ગયું છે હવે, આવે કે ખબર નહીં, ના આવે તો સારું, કેમ કે કાલે વાવણા થઈ જાય. અત્યારે કોઈ વાવણા નથી કરતું લગભગ, ગારો હોય ને ખેતરમાં એટલે. થઈ ગઈ વાત તમારે, કરી લીધું? આજે આ બે હે ને હપી ગયું હે ને મારા આમાં બાંધે હે, એટલે કઈ વાંધો નહીં, ભલે બાંધવા દી, મોજ કરો. હમ અકેલે હી કાફી હે એકચ્યુઅલી મેં.
હું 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 બોલતા હું બોલ હું બોલતા બોલતા હા બોલતા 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 ને આમ જોઈને બોલ, જોઈને બોલ, આમ બોલ જોઈને, આમ જોઈને બોલ આમ.
અરે અરે
હે હું બોલતે તે હું બોલતે તે તો એ શું કહેતે તે? હમ બોલ.
કેમેરા લઈને હું પાવર કરે મારા હાથ લઈ
હાથ ભેરા હા એમ
લા
હવાની
આવા પડવાના કા
ને પકડતા ના આવડતા ને લેવાય જ નહીં.
નીચે નીચે મેં ક્યાં કીધું લેવાના? આજે ને ધરાય લેવરાયો. આમાં તો અમે જીવી હે. તું મારા ચંપલ નહીં તો હું ધોઈ નાખી.
आखिर में है वही करा है क्या निशा?
રમી લીધું, મસ્તી કરી લીધી. ઓકે
ओके, और मैं बच गई। जली झंडी आप पड़ोला जली।
જલી ફટકા માર, જલી જલી જલી, મટકો માર ને જલી, મટકો માર માર ને જલી, માર જલી માર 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 આ મટકો. હા હા, બસ બસ
वाह
બસ
वाह
બસ બસ, બે બસ દીકુ બોલ.
वाह। और ये तुम्हारा कैमरा और मेरा अब ध्रुज रहा है।
પકડા નાકા રવિ આના રવિ જાય. અમારા જીથરા બા કર્યા હતા ને.
એક્શન જો નાટક ગયો ને, નાટક ગયો ખોટા. વરસાદ આવ્યો હે, વરસાદ આવી ગયો કેમેરામાં. जीने के लिए सोचा ही नहीं। એ પાડ દે ને, પાડ દે ને. આજા આજા. જો તો અત્યારે ફૂલનો એકદમ જોરદાર વરસાદ આવી ગયો હે અને એ જો પાણી કેમ ઉડતા જાય, જો જે દેખાય થોડા થોડા જ્યાં ઉડતા જાય છે ને ફૂલ એકદમ જોરદાર વરસાદ આવ્યો હોય. પવન પેલા જે ગજબનો આવ્યો હતો ને, બીક લાગી કે વાવાઝોડું આવ્યું કે હું, એટલો બધો પવન આવ્યો હતો ને નિશાબેન?
એકદમ ને વસિકમાં નહીં, અમે તો હજી ભેહું દવા બેઠી
જો તો ઓ ભાઈ સાહેબ,
ભેહું દવા કીધી ને એમનો
ત્યાંથી ને ઉડતું ઉડતા આવ્યું ને.
નહીં.
આમ તો બેઠી ને બિચારે હવે પ્રાહી રે.
રાહીએ રહી
બેન અધૂરી દવાનું મૂકીને આવ્યા. હમણાં ખબર નહીં લાઈટ વખાણ નથી કરવાની, તો પાછી આવીએ ને એટલે વખાણ ના કરે લાઈટ ના. વરસાદના લીધે ભાઈ આપણે ભેંસુને અંદર બાંધીને દોવી પડે એમ છે. વાહ નિશાબેન વાહ. અને અહીંયા ઇધર ઇધર સે દેખ सकते हैं હમ. અહીંયા જે આપણા બિંદુબેન ભેંસ દોઈ છે. વાહ બિંદુબેન વાહ. ભેંસને જાઓ અંદર.
વરસાદ એકદમ હે ને તે દોવી પડે.
હમ વરસાદ જો ચાલુ જ છે
દેખાતું નથી.
હજી, કન્ટિન્યુ ચાલુ કન્ટિન્યુ ચાલુ. હવે તો તારા ભરાઈ ભરાઈને છલી જવાના હે એવું લાગે હે. કેવડીમાં
મેં આવે તો તરાવ ભરી દે તો સારું કેવાય ને.
હા મોજે મોજ કા વરસાદ આવે તો થોડી કે ના પડે. આવે ટાણે વરસાદ આવે તો પછી બે અમને મોજે મોજે જોઈ ને. હે.